નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના સુભાનપુરા વિસ્તારમાં આવેલ પેટ્રોલ પંપ પર નજીવી બાબતે મારામારીના દ્રશ્યો સર્જાતા મામલો પહોંચ્યો પોલીસ મથકે. પેટ્રોલ પંપ પર હોર્ન મારવા બાબતે ટોકવામાં આવતા મારામારીના દ્રશ્યો સર્જાયા. જી હા, બિલકુલ. વડોદરાના ગોરવા પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલ પંપ પર એક્ટિવામાં પેટ્રોલ ભરાવતી વેળાએ પાછળથી અજાણ્યો ઈસમ બાઇક પર આવ્યો અને લાઇનમાં લાગ્યો હતો અને તે હોર્ન મારી રહ્યો હતો, જેને લઈને તેનો હોર્ન મારવા અંગે ટોકવામાં આવતા પેટ્રોલ પંપ પર જ મારામારીના દ્રશ્યો સર્જાયા હતા. આપને જણાવવા માંગીશ કે એક તબક્કે 9 જેટલા શખ્સો એક્ટિવા ચાલક પર તૂટી પડ્યા હતા અને આખરે આ મામલે ગોરવા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા 9 આરોપીઓને દબોચી પાડવામાં આવ્યા છે અને તમામ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વધુ પ્રાપ્ત વિગતો અનુસાર રાત્રિના 11 વાગ્યાના સમયગાળા દરમિયાન સુભાનપુરા વિસ્તારમાં આવેલા પેટ્રોલ પંપ પર ફરિયાદી સંજયભાઈ રાજુભાઈ રાજપૂત એક્ટિવામાં પેટ્રોલ ભરાવવા માટે ઊભા હતા. તે દરમિયાન પાછળથી આવેલો બાઇક ચાલક વારંવાર હોર્ન મારતો હતો, જેથી તેને કહ્યું કે ભાઈ, હોર્ન શું કામ વગાડો છો? થોડી રાહ જુઓ, મારી ગાડીમાં પેટ્રોલ ભરાય છે. તેમ કહેતાની સાથે જ તે ઉશ્કેરાઈ ગયો હતો અને તેને ગમે તેમ ગાળો બોલવાનું શરૂ કરી માર મારવાનું શરૂ કર્યું હતું. જે બાદ ફરિયાદીએ તેના મિત્ર સોનુ ડાંડગને અને જીતેન્દ્રને ફોન કરીને બોલાવ્યા હતા. ત્યારે સામે બાઇક ચાલકે કોઈને ફોન કરતા 10 જેટલા યુવકો આવીને ત્રણને પેટ્રોલ પંપ પર માર માર્યો હતો, જે અંગે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગોરવા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. જે બાદ પોલીસે આરોપીઓને શોધવા માટે વિવિધ ટીમો બનાવી સીસીટીવી અને હ્યુમન રિસોર્સ કામે લગાડ્યા હતા, જેના અંતમાં ગુનામાં સંડોવાયેલા 9 આરોપીઓની અટકાયત કરવામાં આવી છે. તમામ સામે કાયદેસરની વધુ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. પકડાયેલ આરોપીઓ પૈકી નીરવભાઈ જીતેન્દ્રભાઈ પરમાર, સૂરજ રમેશભાઈ પરમાર, હિતેશભાઈ મદનભા માહોર, મોહિત રાજુભાઈ મોચી, ધ્રુવરાજ નગીનભાઈ મોચી, કરણ સુનિલભાઈ પવાર, ચેતનભાઈ તેજસિંહ માહોર, કૃણાલ શૈલેષભાઈ પટેલ, રોહિત અશોકભાઈ ઠાકોર, આ તમામ આરોપીઓની ધરપકડ કરીને તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
ગઈકાલે રાત્રે 11, 11:30ની આસપાસ સુભાનપુરા હાઈ ટેન્શન રોડ પર પેટ્રોલ પંપ આવેલો છે, ત્યાં એક બનાવ બનવા પામેલ હતો. બનાવની વિગતો એવી છે કે ફરિયાદી રાજુભાઈ સંજયભાઈ રાજપૂત એ એમનું ટુ વ્હીલર્સ લઈને ત્યાં ફ્યુઅલ પુરાવા માટે ગયા હશે.
તો એ અનુસંધાને એમની પાછળ જે લાઈન હતી તો કોઈ પાછળથી હોર્ન માર્યો હશે, તો એ અનુસંધાને પાછળના જે ભાઈ હતા એમને આ ફરિયાદીને ટોકેલા કે ભાઈ, આપનો વારો આવી ગયો છે તેમ છતાંય કેમ ઊભા છો, આપ ફ્યુઅલ ભરાવી લો તો બાકીના બીજા બધાનો. એમને આ અનુસંધાને ત્યાં થોડી બોલાચાલી થઈ અને થોડી રકઝક થઈ, તો જે આરોપી છે એ એકદમ ઉશ્કેરાઈ ગયેલા અને ફરિયાદી ઉપર એસોલ્ટ કરેલો હતો. મીનવાઇલ એમને નજીકમાં જ રહેતા એમના જે બે ત્રણ મિત્રો છે એમને ફોન કરીને બોલાવેલા અને એ મિત્રોએ આવીને બીજા દસેક જણાને કે 12 જણાને ફોન કરીને બોલાવેલા હતા અને 12થી 15 જણા માણસોએ આ જે ફરિયાદી છે એમના ઉપર ત્યાં પેટ્રોલ પંપ ઉપર એસોલ્ટ કરેલો હતો. ગોરવા પોલીસ સ્ટેશનને સંદેશો મળતા તાત્કાલિક પોલીસની ટીમ ત્યાં પહોંચી ગઈ અને સીસીટીવી ફૂટેજના આધારે તમામ આરોપીઓને આઈડેન્ટિફાઈડ કરી લેવામાં આવ્યા છે. ટોટલ 12 આરોપી છે અને રાત્રે 9 આરોપીઓને જ રાત્રે રાઉન્ડ અપ કરવામાં આવેલા છે. બાકીના 3 અત્યારે ફરાર છે, તો એમને પણ પકડવાની તજવીજ ચાલુ છે.
કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતા એવું છે?
સોરી?
જે આરોપી પકડાય છે એમાંથી કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતા એવું?
ના, આરોપીઓ બધા લગભગ 22થી 28 વર્ષની ઉંમરના છે. રિસેન્ટલી સ્ટડી પૂરું કર્યું છે અને એટલે એમનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે નહીં.
કયા વિસ્તારના છે છોકરાઓ?
હા, સંતોષનગરના જ છે બધા અને ત્યાં જનરલી ગેમ્સને એવું રમતા હોય છે વોલીબોલની, એટલે ઇઝી અવેલેબલ ગ્રુપ આખું થઈ ગયું અને આ ઇન્સિડન્ટ બની ગયો છે.